બીસીસીઆઈ દ્વારા નવનિર્મિત કોટંબી સ્ટેડિયમ ખાતે આગામી સમયમાં આંતરરાષ્ટ્રીય મેચ યોજાનાર છે. આ અંગે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. કોટંબી સ્ટેડિયમ ખાતે બીસીસીઆઈ દ્વારા આગામી 22, 25 અને 27 ડિસેમ્બર 2024ના રોજ ભારત વેસ્ટ ઇન્ડિઝ વચ્ચે મહિલા આંતરરાષ્ટ્રીય વન ડે ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું છે. બીસીએ દ્વારા સંસ્કૃતિ સભાગૃહ ખાતે યોજાયેલ પત્રકાર પરિષદમાં પ્રમુખ પ્રણવ અમીને જણાવ્યું હતું કે વડોદરાના કોટંબી ક્રિકેટ સ્ટેડિયમ ખાતે પ્રથમવાર આંતરરાષ્ટ્રીય મહિલા ક્રિકેટ મેચ યોજાશે. બીસીએનું નવનિર્મિત કોટંબી સ્ટેડિયમ તેની અદ્યતન સુવિધાઓ અને આધુનિક આર્કિટેક્ચર માટે જાણીતું છે, ત્યારે આગામી સમયમાં આંતરરાષ્ટ્રીય મેચો રમાશે. બીસીએના પ્રમુખ પ્રણવ અમીન સહિતના હોદ્દેદારો પત્રકાર પરિષદમાં ઉપસ્થિત રહ્યા હતા. પ્રણવ અમીને વડોદરા માટે ખુશીના સમાચાર આપતા જણાવ્યું હતું કે ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડે ત્રણ મેચોની શ્રેણીના ભાગરૂપે વડોદરાના નવનિર્મિત કોટંબી સ્ટેડિયમ ખાતે ભારત અને વેસ્ટ ઇન્ડિઝ વચ્ચે ત્રણ આંતરરાષ્ટ્રીય મહિલા વન ડે ક્રિકેટ મેચની જાહેરાત કરી છે. બીસીએ દ્વારા બનાવવામાં આવી રહેલા અદ્યતન સ્ટેડિયમ પર પ્રથમ વખત આંતરરાષ્ટ્રીય મેચ યોજાશે. આ મેચો 22, 25 અને 27મી ડિસેમ્બર 2024ના રોજ ભારત અને વેસ્ટ ઇન્ડિઝ વચ્ચે યોજાનારી છે.
ના, બહુ ખુશી છે કે બરોડા નાગરિકોને એક પાછી ઇન્ટરનેશનલ ક્રિકેટ મેચ આવવાની છે. બહુ વર્ષોથી ઇન્ટરનેશનલ ક્રિકેટ અહીંયા રમાયું નથી. આપણે બીસીએસનું સ્ટેડિયમ જે બાંધ્યું છે કોટંબી પર, એ હવે સ્ટેડિયમ ફૂલ્લી તૈયાર થઈ ગયું છે અને બીસીસીઆઈ એ અમે ત્રણ મેચ આપી છે, India women's team versus West Indies women's team. ત્રણ ઓડીઆઈ મેચેસ છે એન્ડ ઓફ ડિસેમ્બર, બે ડે નાઇટ મેચ છે અને એક ડે મેચ છે. તે બહુ ખુશી છે અને it is very good for the people of Baroda also કે they will get a opportunity to see a match. In addition, it's a women's match, so it is always good. I think it's BCCI and us, we are encouraging women's cricket. Baroda women's cricket is also doing very well, so it's very good for women's cricket as well.
જોવા માટે બીસીસીઆઈ વ્યવસ્થા રસ્તાની કેવી?
એ રસ્તાની બીસીએ રસ્તા માટે જમીન ખરીદી લીધી છે. ગુજરાત ગવર્મેન્ટે ઓલરેડી બધા ટેકનિકલ ડ્રોઈંગ્સ પાસ કરી દીધા છે. They have given us approval to build the road અને હવે જમીન ખરીદી લીધી છે અને રસ્તાનું ટેન્ડર અમે નેક્સ્ટ વીક કરશું, એટલે હોપફુલી કાચો રસ્તો મેચ સુધી તૈયાર થઈ જશે.
નેક્સ્ટ ક્રિકેટની મેચ ક્યારે પરમિશન મળે?
એ અમે બીસીસીઆઈ સાથે ટ્રાય કરશું. At least first very happy હમણાં ફટાફટ આટલી જલ્દી એક ઇન્ટરનેશનલ મેચ આવી ગઈ છે. જેવું આ પતશે એટલે we have told BCCI, આપણું નેક્સ્ટ એ લોકોનું જે સાયકલ આવે, they will try including us.
Facility.
સ્ટેડિયમમાં?
આ સ્ટેડિયમ બહુ સરસ સ્ટેડિયમ બાંધ્યું છે. We have seen, અમે બહુ બધા ઇન્ડિયાના બીજા સ્ટેડિયમો જોયેલા, તો એમાં we got, first of all, it's about 35,000 જેટલી સીટિંગ કેપેસિટી છે. It's got a state of the art media center. It's got બે players dressing rooms, some of the largest dressing rooms of the players in India. એના સિવાય there's a gym, there's a swimming pool, indoor nets છે કોમ્પ્લેક્સમાં. આના સિવાય બીજા બે ગ્રાઉન્ડ બી છે. So it's a very full cricket infrastructure છે આ સ્ટેડિયમ પર.
વડોદરાના લોકોને હવે મેચ જોવા માટે બરોડામાં જ મળશે, શું કહેશો, કેવી ફિલિંગ્સ છે તમારી?
ના, I am very happy કે બહુ વર્ષો પછી આ મેચ આવી છે અને સ્ટેડિયમ બહુ સરસ બાંધ્યું છે, સો બધા નાગરિકોને બહુ મજા આવશે મેચ જોવામાં અહીંયા. Thank you.